તો આપણે આવી ગયા છીએ આજે પણ એડા લણવા. સેટે હિન સાહે સડી ગયા હી અને ખાલી ઠેલી લઈને આવી ગયા છીએ કાતર લઈને. તો હાલો મંડી એડા લણવા. હાલો તો આપણે અહીંયાથી ઠેઠ અહીંયા આવતા રહીએ ને આટલી ઠેલી ભરી જઈશે. તો ચાલો આમાં શેઠે જવાનું છે, તો બ્લોકમાં બન્યા રહેજો. આટલી ઠેલી ભરી જઈશે ને જઈશી હવે ઠલવવા. આપણે આવી ગયા છીએ બીજા દી એડા લણવા. જો કે આવી રીતે એડા લણી. ચાલો તો બીજા દી એડા લણવા આવી ગયા છીએ. આટલી ઠેલી ભરી છે. બીજા દી આવી ગયા અહીં એડા લણવા. જવા મસ્ત મસ્ત એડા હોય લઈ લેવાના હે. આ શેઠે આવી ગયા અહીં તો લેવા માંડી ફટાફટ. એ જો આટલી ઠેલી ભરાઈ ગઈ છે, તો આપણે લેવા માંડી ફટાફટ આવી મસ્ત મસ્ત લુંગો. આપણે ઠેલી ઠલવી નાખી છે ને કાતરને ઠેલી લઈ લીધી છે હાથમાં. તો ચાલો આપણે જઈશી પાછા આમાં. અહીંયા નાખવાનું છે એટલે આપણે ઉપાડવું ન પડે. ચાલો તો આપણે આવી ગયા અહીં શેઢે. તો હવે મંડી ફટાફટ લણવા. જો કે આવી લુંગું લણવાની છે અને એડા થોડા કર્યા છે. પછી આટલી ઠેલી ભરી જશે તો ચાલો નાખ્યા. તો આપણે ઠેલી નાખી દીધી છે ને હાલો બીજા સહે આપણે ખાલી ઠેલી લઈને આવી ગયા અહીં. તો મંડી ફટાફટ લેવા. ઠેલી લઈને આવ્યા હતા ને આટલી બધી ભરી જઈ ને આપણે પગો એસી શેઢે. તો હાલો હવે આખી ઠેલી નાખી આવી. હાલો તો ઠેલી ઠલવી નાખીએ આપણે અહીંયા. તો આપણે અહીંયા ઠેલી ઠલવી નાખીએ ને ખાલી ઠેલી લઈને પાછા જઈશી. લેતા લેતા અહીંયા પોગી જશે ને આટલી ઠેલી ભરી જશે. તો આપણે મંડી ફટાફટ લેવા. જો હાવ લુંગું હુકેલી હોય એ લેવાની છે. જો કે આવી થોડી થોડી કાચી હોય આવી એ નથી લેવાની, હવે હુકી લુંગી લેવાની. તો જુઓ અમે કેવા ફટાફટ લેવા માંડીશી. ઝડપી લઈને અહીંયા આવી ગયા અહીંયા લુંગ લણવા. તો આપણે કેટલું ઝડપી લઈને જો ઠેલી ભરી લીધી છે. તો હાલો આવી ગયા અહીંયા ઠેલી લઈને નાખવા. તો જો આવડી આવડી ગાંહડીઓ કરી અને પછી હારવાની છે.
ચારસો ને ત્રીસ રૂપિયા. એક નળીના હજાર રૂપિયા લે, પંદરસો રૂપિયા.
કેટલા ત્રણસો ચારસો રૂપિયાની.
તાર પપ્પા લગભગ.
તો હાલો પાણી પીવા આવી ગયા છીએ. એડા લણી લણી થાકી ગયા એટલે પાણી પીવા.
ઓલા ખાંડના પૈસા લઈ લેજો.
આટલે અડધે એડે અને હવે આ સપો ગાડી એટલે એડા પૂરા થઈ જશે.
ઓલા પૂરા થઈ ગયા.
તો મંડી લેવા આપણે તો આ બધું થઈ રહ્યું છે લણવાનું. તો આપણે હવે ગહાડીઓ હારી આપણે અહીંયા મેકી દઈ ઠેલીઓ ને બીજી ગહાડીઓ છે એ હારી ને પછી અહીંયા આવવાનું છે. આ બધી ગહાડી હારવાની. આ ઠેલી એટલે આપણે આ ગહાડી ઉપાડવાની છે, આપણે ઉપાડવાની છે આ ગહાડી. તો આપણે જઈ ગહાડી ઉપાડી નાખવા, તો લારીમાં નાખવાનું. ગાહડી લારીમાં નાખી દીધી. તો આપણે ગાહડી નાખીને આવતા નહીં ને. આ બીજી ગાહડી છે અને આ ત્રીજી ગાહડી છે, ચોથી ગાહડી છે. આ બધી હારવાની છે ટૂંકમાં બધી. હાલો ગાહડી ઉપર લીધી છે ને જઈ નાખવા. તો તમને બધાને દેખાતી જશે કે સાયામાં ગાહડી જાય છે લારીમાં. સાયામાં ગાહડી જાય હા લારીમાં. સડ સડ હાલ ફટાફટ. પછી ત્રીજી ગાહડી લઈને જો સાયામાં દેખાય, એ ત્રીજી ગાહડી પણ આવી જશે લારીમાં. તો લા છેલ્લી ગાહડી છે, તો આપણે બધી ગાહડી હારી લીધી. આપણે છોડી નાખી છે ગાહડી, લારી ભરી જઈ છે. તો આપણે એડા થઈ રહ્યા છે. તો જો બધો લબાસો લઈ અને જઈશી ઘરે. તો બધાને જય માતાજી, જય રામાપીર, રાધે રાધે. બધા એડા ખૂટવાડી દીધા છે અને અમે.